ડાકોર એ ગુજરાતનું પવિત્ર યાત્રાધામ છે. આ યાત્રાધામની અંદર અસંખ્ય યાત્રાળુ આવે છે. ગુજરાત સરકાર દ્વારા ડાકોરના વેપારીઓની દુકાનો તોડી અને યાત્રાધામ સંકુલ બનાવવા માટે જમીન સંપાદન કરવામાં આવેલી. વર્ષોથી આ જમીન પર કોઈપણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. આજ રોજ ડાકોરના ગોમતી ઘાટ પર દબાણો હટાવવાના બહાને મધ્યમ અને ગરીબ વર્ગના નાના ધંધાર્થીઓને હેરાન કરવાની જે નીતિ અપનાવવામાં આવી છે તે સખત શબ્દોમાં વખોડી પાત્ર છે. ગુજરાતના મુખ્યમંત્રી એક સંવેદનશીલ હોય અને તેમનામાં સહેજ પણ સંવેદના બચી હોય તો ડાકોરના નાના અને ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના વેપારીઓની રોજગારી છીનવાઈ છે, જેઓના ચૂલા બંધ થયા છે, તેઓના માટે સંવેદના દાખવવામાં આવે. આવા નાના નાના ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના વેપારીઓ રોજ કમાઈને રોજ ખાતા હોય અને તેવાની રોજગારી છીનવી લેવામાં આવે તે સહેજ પણ ચલાવી લેવામાં આવે નહીં. ડાકોરની અંદર દબાણના બહાને વારે ઘડીએ ગોમતી ઘાટ અને અન્ય નાના વેપારીઓ જ દેખાય છે, પરંતુ મોટા ગેરકાયદેસરના બિલ્ડિંગો બાંધી અને દબાણ કરતા કે પોતાના કોમર્શિયલ શોપિંગ સેન્ટરો બાંધી દેતા લોકો સામે કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવતી. જેથી આ બાબતને અમે જીતુભાઈ સેવક સખત શબ્દોમાં વખોડીએ છીએ. જો આ બાબતે તાકીદે કોઈ નિરાકરણ નહીં આવે તો ના છૂટકે આવા નાના વેપારીઓના ચૂલા સળગાવવા માટે નગરપાલિકાના કમ્પાઉન્ડનો ઉપયોગ કરી અને તેઓની જમવાની વ્યવસ્થા નગરપાલિકાના કમ્પાઉન્ડમાં જ કરવાની અમારે ફરજ પડશે, જેની સૌએ નોંધ લેવી.